સમાચારમાં આગળ વાત કરીશું, સુરતમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું છે. કાપોદ્રા પોલીસે ગેસ રિફિલિંગ કરતા બે શખ્સોને ઝડપી પાડ્યા. કાપોદ્રાની કપૂરવાડી સોસાયટીમાં ત્યાં કૌભાંડ ઝડપાયું છે. મોટી ગેસ બોટલમાંથી નાની બોટલમાં રિફિલિંગ કરતા હતા. પોલીસે ગેસની નાની મોટી છત્રીસ ગેસની બોટલો કબજે કરી છે. પોલીસ દ્વારા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોટી ગેસ બોટલમાંથી નાની બોટલમાં ગેસ રિફિલિંગ કરતા હોવાનું હાલ કૌભાંડ સામે આવી રહ્યું છે. ત્યારે પોલીસે હાલ છત્રીસ ગેસની બોટલ કબજે કરી છે. ગેસની નાની મોટી બોટલો કબજે કરી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાપોદ્રા પોલીસે ગેસ રિફિલિંગ કરતા બે શખ્સોને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. કાપોદ્રાની કપૂરવાડી સોસાયટીમાંથી ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું છે. મોટી ગેસ બોટલમાંથી નાની બોટલમાં રિફિલિંગ કરવામાં આવતું હોવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. પોલીસે ગેસની નાની મોટી છત્રીસ ગેસની બોટલો પણ કબજે કરી છે. બોટલો કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
surat શહેરમાં ગે- ગેસ સર્વિસ સેન્ટરની આડમાં અ, મોટા ગેસના બાટલામાંથી અન્ય બાટલામાં રિફિલિંગ કરવાની પ્રવૃત્તિઓ શોધી કાઢવા માટે અને અ, આગના બનાવ બનતા અટકાવવા માટે માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector one sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસને બે ઈસમોને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર હકીકત જોતા અ, મો- કાપોદ્રા મોહનબાગ ગેસ સર્વિસ સેન્ટરની અંદર આલિશાન ચેમ્બર્સમાં તેમજ કાકડિયા ચેમ્બર્સમાં એમ બે જગ્યાએ બે ઈસમો મોટા ગેસના બાટલામાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ ભરવાની પ્રવૃત્તિ કરતા ઝડપાઈ ગયેલ છે અને બંને અ, દુકાનોમાંથી કુલ છત્રીસ નંગ નાના મોટા બાટલાઓ તેમજ ગેસ ફિલિંગની પાઇપ તેમજ ઇલેક્ટ્રિક વેઇટ સ્કેલ તથા ગેસ ભરવાના વાલ, મ- અન્ય પાના પકડ તેમ સત્તાવન હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ કાપોદ્રા પોલીસે હસ્તગત કરેલ છે. અને આ તમામ મુદ્દામાલ બાબતે બ- પૂછપરછ કરતા બંને આરોપીઓએ પોતે મોટા બાટલામાંથી નાના બાટલામાં ગેરકાયદેસર રીતે રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ કરતા હોવાનું તપાસમાં જણાઈ આવેલ છે. બંને ઈસમો વિરુદ્ધ ક- કાપોદ્રા પોલીસે કાયદેસર અ, ફરિયાદ નોંધી તપાસ હાથ ધરેલ છે. surat શહેરમાં.